પાલનપુર અંબાજી હાઇવે પર જોખમો જે સવારીનો વીડિયો વાયરલ થયો કે જ્યાં ઇકો ગાડીની ઉપર જે મુસાફર બેસાડી અને જીવ જોખમમાં મુકાયો, કે જે સોથી જે સ્પીડથી જોખમી સવારી, કે જ્યાં વીડિયો વાયરલ, કે જ્યાં પેસેન્જર એક ગાડીમાં સ્ટેટ હાઈવે પર જોખમી સવારી જે કરતા જોવા મળ્યા, કે જે જોખમી સવારીના વીડિયો વાયરલ જોવા મળ્યા, કે જ્યાં જિલ્લા ટ્રાફિક પોલીસની ચેકિંગ હોવા છતાં વીડિયો જે વાયરલ થયો છે. તો ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક ઇકો ગાડી છે અને આ ઇકો ગાડીમાં જે જોખમી રીતે સવારીના વીડિયો સામે આવ્યા છે. તો આ અંગે જે ટ્રાફિક પોલીસ જે છે, જિલ્લા ટ્રાફિક પોલીસની જે ચેકિંગની કાર્યવાહી ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે કે જ્યાં દાંતાની આ ઘટના કે સોની સ્પીડે જોખમી સવારી જે થતો હોવાનો વીડિયો જે છે સામે આવ્યો છે. તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં એક ઇકો ગાડી છે અને આ ઇકો ગાડી ઉપર જોખમી રીતે સવારી કરતા દ્રશ્ય કે જ્યાં ઇકોના જે ઉપરના ભાગે પર મુસાફરો બેઠા છે અને સોની સ્પીડમાં આ ઇકો ગાડી જઈ રહી છે. તો ઇકો ગાડી ઉપર મુસાફરો બેસાડીને તેઓના જીવના જોખમે આ સવારી કરાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ અંગે જે જિલ્લા પોલીસને ચેકિંગ કાર્યવાહીને લઈને પણ ઘણા પ્રશ્નો થાય છે કે આખરે કેવી ચેકિંગ કરવામાં આવે છે કે જ્યાં આવી રીતે ખુલ્લેઆમ જે ઇકો ગાડી છે એના ઉપર ઠસોઠસ ભરવામાં આવ્યા છે અને ઉપર જે ઇકો ગાડીની ઉપર પણ જોખમી રીતે મુસાફરોને બેસાડવામાં આવ્યા છે. ત્યારે જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમને લઈને, એમના ચેકિંગને લઈને ઘણા પ્રશ્નો થાય છે કે શું હપ્તા આપી અને આ કાર્યવાહી બધું થતું હશે કે શું જિલ્લા જે ટ્રાફિક વિભાગ આ ઇકો માલિક પાસે હપ્તા વસૂલ કરે છે? તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં ઇકો ગાડી છે અને ઇકો ગાડી ઠસોઠસ ભરી છે, એના ઉપર પણ જે મુસાફરો બેસાડવામાં આવ્યા છે અને સોની સ્પીડે આ ઇકો ગાડી જઈ રહી છે. ત્યારે કોઈ અકસ્માત સર્જા છે તો આ અકસ્માત માટે જવાબદાર કોણ? તો શું ટ્રાફિક પોલીસ જે છે, જિલ્લા ટ્રાફિક પોલીસ દાતા, એમની નજરે આજે દ્રશ્યો નહીં આવ્યા હોય કે પછી એમને પણ હપ્તા લઈ અને અનદેખી કર્યો હશે કે આંખ આડા કાન કર્યા હશે? તો એક વીડિયો વાયરલ થયો છે, દાતા પાલનપુર બાજુનો એક વીડિયો વાયરલ થયો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો જ્યાં ઇકો ગાડી, આ ઇકો ગાડી ઉપર અંદર પણ ઠસોઠસ મુસાફરો ભર્યા છે.